પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના ગામોમાં રિલાયન્સ ફાઉન્ડેશન અને તેની પ્રોજેક્ટ પાર્ટનર સંસ્થા વસુંધરા ફાઉન્ડેશન દ્વારા ચાલતા પ્રોગ્રામ અંતર્ગત તાલુકાના બંધવડ ગામમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બંધવડ ગ્રામ પંચાયત અને સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટની મહિલાઓ જોડાઈ અને ગામ લોકો સાથે મળી ગામની સ્વચ્છતા કરવામાં આવી હતી. આ તકે ઉપસ્થિત બંધવડ ગામના સરપંચ, સભ્યો, આગેવાનો, ગામ કમિટી, ગામના આગેવાન ખેતાભાઈ ચૌધરી, ડેલિગેટ જીતુભાઈ ઠાકોર તેમજ અનેક આગેવાનો, મહિલા ગ્રુપના લીડર રમીલાબેન ઠાકોર સાથે ગામના પચાસ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. તો સ્કૂલના બાળકોમાં જાગૃતિ આવે તે માટે પ્રાથમિક શાળામાં બાળકોને અલગ અલગ સ્પર્ધા કરાવી અને એકથી ત્રણ નંબર જેના આવ્યા તેમને ઇનામ આપવામાં આવ્યા હતા. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું શાળા પરિવાર તરફથી ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન રિલાયન્સ ફાઉન્ડેશન અને વસુંધરા ફાઉન્ડેશન વતી ઇમામભાઈ બ્લોચ અને સંજયભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું.
તાલુકાનું મારું બંધવડ ગામ છે. પછી અમે ભાઈ સહયોગ ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે બધી બહેનોથીને અમે આ ટ્રસ્ટ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. પછી અમે બધી બહેનો ભેગી મળી અને ઘણું બધું કામ કર્યું છે. પછી રિલાયન્સમાંથી અમને બાયોગેસ મળ્યો છે, એમાં અમે બધી બહેનો જોડાઈ અને સારું ખાતર બનાવ્યું છે. પછી અળસિયાનું ખાતર પણ બનાવ્યું છે અને હજી અમને કંઈ લાભ મળે તો અમારી બધી બહેનો કરવા તૈયાર છે.
શું નામ તમારું?
મારું નામ રમીલાબેન ઠાકોર.
બસ.
બરાબર.
હા.
આજે રોજ છે ને રિલાયન્સ ફાઉન્ડેશન તેમજ વસુંધરા ફાઉન્ડેશન અને ગ્રામ પંચાયતના સંયુક્ત સહયોગથી ગામની સ્વચ્છતાનો કાર્યક્રમ રાખેલ છે, જેની અંદર માનવબળ, મહિલા મંડળ અને બીજા ગામના જે છે મજૂર વર્ગ એમને પણ સામેલ કર્યા અને જે લોડર છે એના જે એના ઉપયોગથી, યાંત્રિક ઉપયોગથી પણ આખા ગામની સફાઈ, જ્યાં જ્યાં ગંદકી હતી ત્યાં દૂર કરી અને એક સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ આજે રાખેલ છે, જેને લીધે આ બધી સુખાકારી વધે અને આરોગ્ય જળવાય એના માટે ધ્યાન રાખવામાં આવ્યું અને બધા લોકોનો, ગામ લોકોનો ખૂબ સહકાર મળ્યો આજે. બરાબર. ગામ બંધવડ ગામ ખાતે આ કાર્યક્રમ આયોજિત આ બધું કરવામાં આવેલ છે. બરાબર.
તાલુકાના બંધવડ ગામની અમે બહેનો છીએ. મારું નામ ઠાકોર રવીનાબેન રતિલાલ, ગામ બંધવડ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમે અમારી અમે બધી બહેનો મળીને સંયુક્ત ચેરિટેબલ ટ્રસ્ટની રચના કરી છે, જેમાં અમે બધી બહેનો મળીને કામ કરીએ છીએ. સીવણ કામ કરીએ છીએ, ભરતગૂંથણનું કામ કરીએ છીએ, તેમાં અમને સારી રોજગારી મળે છે અને બાયોગેસનું અમને એમાં પણ કામ કરીએ છીએ. અળસિયાનું ખાતર બનાવીએ છીએ, જેમાં અમને ખૂબ લાભો મળે છે. અમે અમે દર મહિને સો સો રૂપિયાની બચત કરીએ છીએ. અમારે ચૌદ જેટલા મંડળ છે, તેમાં પચાસ સાઠ જેટલી બહેનો છીએ. અસ્તુ.
દીપક સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.